અવે બીજું તો કોઈ કેવું નહીં પણ ખરેખર યાર આયોજન એક નંબર કર્યું હો ભાઈ આયોજન એટલે વાત જ ના થાય એમ બના કોઠામાં વન નંબર આયોજન એટલે મુડે ઠાનું એમ ખરેખર હા હા શું ખોટું એટલે આપણે છે ને પેલા ભેરવ દાદાની જય બોલાવવાની બરાબર એટલે બધા જય બોલવાની અમને મેં જય બોલાવી ને એ વખત અવાજ કોઈ નો

અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા આટલો આવા દે તને ઓસો પડાય લે એ હોય તો યાર રીતે ગાઢવાની નહી કરો તમે એમ નહીં મારી વાત ઓપર તું જે હોય કણ કોમેડી કરવા આવ્યો છે ને એરી કોમેડી કર વધારેની પંચાયત ના કરી એવા ઓય તો એ કણ મો મોટો થઈને ફર્યો આપણે આપણે ફર્યા મોટો થઈને મો મોટો થઈ જાય ને સાચી એટલે તું હવે ગટુ ભર્યો છે અને મોટો છે નો થઈ લે

બે તો કેજો થઈ ગયેલા છે પોલીસ ચેડે ચડે આવતી હતી પણ મોકણ આવતો રહ્યો ને એટલે પટી ગયું બધું એક જ મિનિટ એક જ મિનિટ મારા જોડે નંબર છે પોલીસ નો ના ના ન કરવાનો ફોન કરું તારા ઉપર તો કેસ થઈ ગયેલા છે એમ તો પછી વેકણ છે ને આ બંકા નું આર્યુ મુડે ઠાર્યું ને મુહાર થાય છે એમ એમ છે એટલે તું મુટે ઠાંડો ભોણ્યો છે તો પછી મૂકું છું તાની આપણે જે આ પ્રોગ્રામ નું આયોજન કર્યું છે એ આયોજન ચાલુ કરો એટલે મજા એટલે એક વાત કહું જેને આયોજન કર્યું ને એ તારા જેવા ચક્રી નહી

અમે તો દારૂડિયા સદ પણ તાર જેવી પંચાયત તો નહીં કરતા એટલે તું દારૂડિયો છે આના બંકો ઠેઠ થી મેટર કિંગ છે એમ મેટર માં હોવા મેટર માં પડવાનું એવું એમ હા એટલે ફોન કરો હું હજુ નહીં કરો નહીં કરો એવું અમને યાર નેટ સુટી ના આવ્યો એમ જેલ યાર કોઈ ગોડતું નહીં યાર મારી બધા તાણી પછી જય માતાજી